કોંગ્રેસના સ્વર્ગસ્થ નેતા એહમદ પટેલની દિકરી મુમતાઝ પટેલની નવસારી લોકસભા બેઠક ઉપર પસંદગી થાય એવી ચર્ચા ઉઠતા જ નવસારી અને સુરત કોંગ્રેસના આગેવાનો ચિંતામાં મુકાયા છે અને બેઠકોનો દોર શરૂ થયો છે. નવસારી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ શૈલેષ પટેલે આડકતરી રીતે મુમતાઝ પટેલને નવસારીથી ચૂંટણી જંગમાં ન ઉતારે એવો સંદેશો આપ્યો છે. મુમતાઝ પટેલ સામે ઉજ્જવળ ભવિષ્ય છે અને અહીંથી ચૂંટણી લડવું તેમનું વિચારવાનું છે, કારણ કે આગળ પાર્ટી રાષ્ટ્રીય લેવલે તેમને જવાબદારી આપી શકે છે. તેમ છતાં મુમતાઝ પટેલને ટિકિટ આપવામાં આવે તો ખભેથી ખભા મેળવીને સૌ કાર્યકર્તાઓ મજબૂતીથી લડશે.
મુમતાઝ પટેલને ટિકિટ મળે તો અમારું મોવડી મંડળ એમના માટે પણ લડવા માટે તૈયાર છે અને અમે સૌ એમના માટે ખભેથી ખભા મિલાવીને લડશું. પરંતુ પાર્ટી જે વિચાર કરશે, પાર્ટી જે અમલ કરશે એને અમે આ સ્વીકારીશું સહર્ષ અને CR પાટીલની સામે મજબૂતાઈથી બધા સંઘર્ષ.